પાટણ જિલ્લામાં વાલી દીકરી યોજનાનો લાભ આપવા વિશેષ ઝુંબેશ. ગુજરાત સરકાર દીકરીઓના જન્મદર અને શિક્ષણમાં વધારો કરવા કટિબદ્ધ છે. આ હેતુસર વર્ષ બે હજાર ઓગણીસથી અમલમાં આવેલી વહાલી દીકરી યોજના અંતર્ગત પાટણ જિલ્લામાં વધુમાં વધુ પાત્ર દીકરીઓને લાભ મળી રહે તે માટે વિશેષ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. વહાલી દીકરી યોજના હેઠળ લાભાર્થી દીકરીને કુલ રૂપિયા એક પોઈન્ટ દસ લાખની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે, જેમાં પ્રથમ ધોરણમાં પ્રવેશ સમયે રૂપિયા ચાર હજાર, નવમા ધોરણમાં પ્રવેશ સમયે રૂપિયા છ હજાર અને દીકરીના અઢાર વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન સહાય તરીકે રૂપિયા એક લાખની સહાય આપવામાં આવે છે. જો કે શરત એ છે કે દીકરીના બાળ લગ્ન થયેલ ન હોવા જોઈએ. ઝુંબેશ અંતર્ગત મામલતદાર કચેરી તેમજ ગ્રામ્ય અને તાલુકા કક્ષાએ વીસી પાસેથી અરજી ફોર્મ ઉપલબ્ધ રહેશે. સાથોસાથ અરજદારો પોતે પણ ઓનલાઈન અરજી કરી શકશે. ઓનલાઈન અરજી માટે ઈ મહિલા કલ્યાણ dot Gujarat dot government dot in વેબસાઇટનો ઉપયોગ કરી શકાય છે. યોજનામાં અરજી કરવા માટે જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર, રેશન કાર્ડ, આવક પ્રમાણપત્ર, સ્વઘોષણા, એકરારનું નામું તેમજ બેંક પાસબુકની નકલ જેવા જરૂરી પુરાવા રજૂ કરવા પડશે. યોજનાની વધુ માહિતી માટે જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી, પાટણ ખાતે સંપર્ક નંબર જીરો સત્યાવીસ છાસઠ બસો પાસઠ પાંચસો દસ પર સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો એજીપી ન્યૂઝ ઇન્ડિયા સાથે.